આર્મીમાં જઈ દેશ સેવા ન કરી શક્યા તો સમાજ સેવા શરૂ કરી ચોવીસ વર્ષીય સુજીત ડાબસરાએ. આથી તેમણે પોતાના એરિયામાં લુપ્ત થતા પક્ષીઓ જોઈને ચિંતા થવા લાગી, ત્યારે એક લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ બનાવ્યો અને એકલા હાથે જ છેલ્લા ત્રણ મહિનાથી આ યજ્ઞમાં જોડાઈ ગયા. અમરેલીના છભાડિયા ગામના વતની સુજીતભાઈનું સપનું આર્મીમાં જવાનું હતું. આર્મી ગ્રાઉન્ડ મેડિકલ કમ્પ્લીટ તો થઈ ગયું, પરંતુ પરીક્ષા રદ થઈ ગઈ. એ પછી ઉંમર વધી જવાને લીધે ક્યારેય પરીક્ષા આપી શક્યા નહીં. ત્યારે તેમણે વિચાર્યું કે બોર્ડર પર જઈ દેશ સેવા ન કરી શક્યો તો શું થયું, પરંતુ સમાજમાં રહીને સેવા આપી શકું છું. બસ પછી તેમણે સૌપ્રથમ પોતાના સ્વખર્ચે ચકલી ઘરો બાંધવાનું શરૂ કર્યું. તેમણે એકલા હાથે અત્યાર સુધી પાંચસો સાઠ ચકલી ઘર બાંધ્યા છે અને હજુ પણ ચાલુ જ છે. આ ઉપરાંત સુજીતભાઈ તેમના આસપાસ રહેતા ગરીબોને ભોજન કરાવે છે તથા રખડતા શ્વાનોને બિસ્કિટ ખવડાવે છે. તેઓ ડાયમંડનું કામ કરે છે અને આ બધું જ સ્વખર્ચે કરે છે. વહેલી સવારે કે રાત્રેના સમયમાં તેઓ અબોલ પશુ પક્ષીઓ અને ગરીબો પાછળ ગાળે છે, જેના માટે તમામ સામાન પોતાનાથી થઈ શકે તેટલું લાવી તે સેવા કરે છે. જો તમને પણ સુજીતભાઈની આ સેવા ભાવના ગમી હોય તો તેમને સંપર્ક કરી મદદ કરી શકો છો.